નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં આપઘાત કરવા જતી યુવતીનું કાઉન્સેલિંગ કરી એકસો એક્યાસીની ટીમે બચાવી. મૈત્રી કરાર પરિવારને અનુકૂળ ન હોવાથી મારી નાખવાની ધમકી આપી હતી. બોટાદમાં એક યુવતીએ યુવક સાથે કરેલો મૈત્રી કરાર પરિવારજનોને અનુકૂળ ન હોવાથી તેની મારી નાખવાની ધમકી મળતા તેણીએ આપઘાત કરવા વિચાર કર્યો હતો, પણ એકસો એક્યાસીની ટીમને આ અંગે જાણકારી મળતા ટીમે ઘટના સ્થળે પહોંચી જેને આ યુવતીને આવું પગલું ભરતા રોકી તેનું કાઉન્સેલિંગ કરીને તેને આવું પગલું ભરતા રોકી લીધી હતી. આ અંગે યુવતી અને યુવકે એકસો એક્યાસીમાં કોલ કરીને જણાવ્યું હતું કે તેમને મૈત્રી કરાર કર્યા હોવાનું તેમના પરિવારને અનુકૂળ ના હોવાથી તેમને પરિવાર દ્વારા મારી નાખવાની ધમકી આપી હતી અને તે વાડી વિસ્તારમાં સંતાઈને બેઠા છે અને તમે નહીં આવો તો અમે પેટ્રોલ છાંટીને મરી જઈશું તેવી વાત કરતાં જ એકસો એક્યાસી ટીમના counsellor Ritaben Parmar, constable Alpaben, pilot Rajubhai staff સાથે ઘટના સ્થળે ગણતરીની મિનિટોમાં પહોંચી પીડિત યુવતીને મળતા બંને પ્રેમી પાસે દોઢ બોટલ પેટ્રોલ અને બે લાઇટર હોવાથી બંને એકસો એક્યાસી ટીમે સાંત્વના આપી વિશ્વાસમાં લઈ બંનેને પેટ્રોલની બોટલ અને લાઇટર ટીમને સોંપી દીધા હતા. પીડિત યુવતીએ જણાવ્યું હતું કે બંને એક જ કુટુંબના છે અને પંદર દિવસ પહેલાં મૈત્રી કરાર કર્યા હતા અને પોલીસ સ્ટેશનમાં હાજર થયા પછી અમે ભાગી ગયા હતા અને પરિવારે લાલચ આપીને ઘરે પરત બોલાવીને તેમને અલગ કરી દીધા હતા, જેથી બંને અલગ રહેવા તૈયાર થઈ ગયા હોવા છતાં છોકરાના પરિવારને ધમકી આપી જેથી બંને પાછા ભાગી ગયા હતા. ત્યારબાદ અભયમ ટીમ દ્વારા બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં લઈ જઈને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.